Gujarati film ઇન્ડસ્ટ્રીના જાણીતા કોસ્ચ્યુમ ડિઝાઈનર pouravi joshi આપણી સાથે છે. તેમણે બે યાર, છેલ્લો દિવસ અને હમણાં થોડા સમય પહેલાં આવેલી કસુંબો જેવી ફિલ્મ માટે પણ કોસ્ટ્યુમ ડિઝાઇન કર્યા છે. પૌરવીબેન સાથે સીધી વાત કરીશું. પૌરવીબેન, તમે એક્ટિંગ પણ કરો છો અને કોસ્ટ્યુમ ડિઝાઇન પણ કરો છો. એક્ટિંગમાંથી કોસ્ટ્યુમ ડિઝાઇનર તરીકે વળવાની સફર કેવી હતી?
એકચ્યુઅલી કોસ્ચ્યુમ ડિઝાઇનિંગની સાથે સાથે સ્ક્રીન એક્ટિંગ મારા જીવનમાં આવી. એકચ્યુઅલમાં થયું એવું કે માત્ર ને માત્ર કોસ્ચ્યુમ્સ કરીએ ત્યારે મારે સતત ત્યાં ફ્લોર પર હાજર રહેવું પડે. ઘણી વખત એવું થાય કે એક્ટિંગ કરતી હોઉં ને તો મારો જીવ પેલું કહે છે ને કે સોનાનો સુથારનો જીવ બાવળીએ, એના જેવી વાત છે કે હું ભલે એક્ટિંગ કરતી હોઉં ને તો મારી ફ્રેમમાં કોઈ બીજો આર્ટિસ્ટ હોય, એને પણ કંઈ ઊંચું નીચું થયું હોય, કલર કોમ્બિનેશન ના થયું હોય, એના શર્ટ પર મને દોરો દેખાતો હોય તો એક્ટિંગ કરતાં કરતાં મારું ધ્યાન ત્યાં જતું રહેતું હતું. અને ઘણી વખત એવું થતું હતું કે હું કોસ્ચ્યુમ કરતી હોઉં ને કોઈક રોલ એવો હોય કે જ્યારે કોઈ બી XYZ આર્ટિસ્ટને એ કમ્ફર્ટેબલ ના હોય, કોઈ જુનિયર આર્ટિસ્ટ આવ્યો હોય કે અચાનક કંઈક એવા રિપ્લેસમેન્ટ આવી જાય તો બધાની નજર મારી તરફ જાય, કારણ કે બધાને ખબર હોય કે આ બંને બાજુ કામ કરતા હોય છે ને જો ફ્રી હોય તો આપણે એમને એક્ટિંગ પણ કરાવી લઈએ. તો બંને પેરેલલ થઈ ગયું કે હું જે ફ્લોર પર હોઉં ત્યાં એક્ટિંગ પણ થતી હોઉં અને જે ફ્લોર પર હોઉં ત્યાં હું કોસ્ચ્યુમ પણ કરતી હોઉં. તો ઘણી બધી ફિલ્મો એવી મારી ઝોળીમાં આવી કે જે મેં સાઇન કરી હોય એઝ અ કોસ્ચ્યુમ ડિઝાઇનર અને સાથે સાથે પછી મેં એમાં એઝ એન એક્ટ્રેસ પણ કામ કર્યું. હમણાં મારી લેટેસ્ટ ફિલ્મ ગયા મહિને મેં 2 મહિના પહેલાં જે ફિલ્મ પૂરી કરી કાશીરા, તો કાશીરામાં પણ એવું હતું કે પૌરવીબેન, આ એક રોલ છે, તમારે કરી જ લેવાનો છે, અને મને કરવાની પણ બહુ જ મજા આવી. એ ફિલ્મની શરૂઆત પહેલાં જ સીનથી ફિલ્મની શરૂઆત થાય છે જેમાં હું છું અને મારાથી જ ફિલ્મનો પહેલો શોટ લાગે છે. સો ઘણી બધી વસ્તુ એવી છે કે આઈ એમ બ્લેસ્ડ કે મને આ બંને કરિયરમાં સાથે મારી જર્ની થઈ રહી છે. વન બાય વન હું મારા એક એક સપનાને સાકાર કરી રહી છું. સો ઘણા બધા પ્રસંગો એવા બનતા જાય, ઘણા બધા એવી ઘટનાઓ ઘટતી જાય કે મને એનો મોકો મળી જાય છે કોઈ રીતે કુદરતી.
બેન, પહેલી વખત કઈ ફિલ્મ માટે કે કોઈ માટે કોસ્ટ્યુમ ડિઝાઇન કર્યું હોય પહેલી વખત?
સૌથી પહેલી મારી ફિલ્મ હતી દીકરી વાલનો દરિયો. નવા નવા લગ્ન થયેલા, 95માં મારા લગ્ન થયા અને I think 97 98માં આ ફિલ્મનું શૂટિંગ શરૂ થયેલું ને મારા એક્સ હસબન્ડ સૌમ્ય જોશીએ આ ફિલ્મ લખેલી.
અને એ વખતે અમે બધા એવી રીતે જ, એ પહેલું કોઈ પણ બાળક હોય અથવા તમારું પહેલું જે પ્રોડક્શન હોય ને, એવું જ હોય કે બધા એમાં ઇન્વોલ્વ હોય, એટલે ફેમિલી મેમ્બર્સ પણ ઇન્વોલ્વ હોય અને નાની નાની વસ્તુઓમાં આપણે જુગાડ કરતા હોઈએ કે ભાઈ, આટલી વસ્તુ આપણે આમાં પૈસા નથી ખર્ચવા, આ તો આપણી પાસે છે, આપણે કરી લઈશું મેનેજ. તો કોસ્ચ્યુમ પણ એવી રીતે જ આવ્યા. ડિરેક્ટરના વાઈફ હિના તલવાડી એ પણ આમાં હતા, તો એમણે અને મેં બંને ભેગા મળીને એમણે કહ્યું કે મારી પાસે આટલી આટલી વસ્તુ છે. મેં કીધું સામેનું આ વસ્તુ પડી છે, મારા લગ્ન થયેલા મારી ઘણી બધી સાડીઓ હતી. એમ ભેગું કરીને જુગાડ કરીને અમે લોકોએ પહેલાં કોસ્ચ્યુમ્સ કર્યા અને ત્યારે અમે બહારથી બહુ જ ઓછી વસ્તુઓ લાવેલા. અને શૈલેષ પ્રજાપતિ, જેમની સાહેબ ફિલ્મ હમણાં રિલીઝ થયેલી, તો એ અમારા ડિરેક્ટર હતા અને બહુ જ મસ્ત જર્ની રહી. એમાં હું ઘણું બધું શીખી અને અત્યારે જે મારી પર એક ટેગ આપવામાં આવ્યું છે મને, જુગાડુ કોસ્ચ્યુમ ડિઝાઈનર, અને એ દરેક દરેક પ્રોજેક્ટ મારી પાસે એવી રીતે આવે છે કે જેમાં મેં કંઈક ને કંઈક જુગાડ કર્યો હોય અને પ્રોડક્શન હાઉસ, ડિરેક્ટર, એક્ટર્સ બધાને એવું હોય કે પૌરવીબેન છે તો આ કામ તો થઈ જ જશે. એટલે મારી પાસે એક જાદુની છડી તો છે જ.
બેન, કોસ્ચ્યુમ ડિઝાઈનર એટલે એક મોટી જવાબદારી કહેવાય, કેમ કે પડદા ઉપર જે ચહેરા દેખાવાના છે તેમનું કોસ્ટ્યુમ જ જો નબળું હોય તો આખી ઇફેક્ટ જતી રહેતી હોય છે.
યસ.
ત્યારે તમે કોઈ ફિલ્મ સાઇન કરો ત્યારે તમારે એના કોસ્ટ્યુમ બનાવવાના છે, તો ત્યારથી લઈ અને ફિલ્મ રિલીઝ થઈ ત્યાં સુધીની તમારી કેવી સફર હોય?
પ્રોપર ક્વેશ્ચન છે એક કોસ્ચ્યુમ ડિઝાઇનર માટેનો, because કોઈ આ વસ્તુને સમજી નથી શક્યું. કોઈ પણ કેરેક્ટર તમે જ્યારે પડદા પર જુઓ છો ને, એની હિલચાલ થાય, એ બોલે એની પહેલાં, એ જ્યારે ખાલી એક ખૂણામાં બેઠું પણ હોય ને અને તમે એનું કેરેક્ટર જજ કરી શકો, એટલો મોટો ભાર કોસ્ચ્યુમ ડિઝાઇનર પર હોય. તમે પેન્ટ શર્ટ પહેરીને બેઠેલા માણસને નહીં જજ કરી શકો કે એ સેલ્સમેન છે, એ ડૉક્ટર છે, એ એન્જિનિયર છે, એ કોણ છે, એ કોઈ દુકાનદાર છે, કશું જ ખબર નહીં પડે. એ બોલશે ત્યારે તમને ખબર પડશે કે હલો, આ કંઈ પણ એનો જે પણ ડાયલોગ હોય. તો કોસ્ચ્યુમ ડિઝાઇનરની શરૂઆત ત્યાંથી થઈ જાય કે દરેકે દરેક ફિલ્મમાં એન્ટર થતું, ફ્રેમમાં એન્ટર થતું દરેકે દરેક કેરેક્ટર એ કયું છે, કયા બેકગ્રાઉન્ડમાંથી આવે છે, એની લાઈફ જર્ની કેવી છે, અત્યારે એના જે સીન છે એમાં કયા પ્રસંગો બની રહ્યા છે, એની સાથે કોણ કોણ છે. તો લાઇન બાય લાઇન સ્ક્રિપ્ટ અમે બહુ જ બધી વખત વાંચીએ, એમાંથી સેગ્રીગેટ કરીએ, પછી કલર પેલેટ નક્કી કરીએ કે ભાઈ, આ સીન બહુ ઇમોશનલ છે, એની બેકગ્રાઉન્ડમાં આવા કલર છે, આ સીન કિચનમાં ભજવાવાનો છે, આ સીન ગાર્ડનમાં ભજવાવાનો છે, તો ત્યાં લાઇટ આટલી હશે, આઉટડોર છે તો બહુ વ્હાઇટ કપડાં નહીં આપી શકીએ, એ બધું બંધ થવા માંડશે. તો આવી બહુ જ બધી વસ્તુઓ જુદા જુદા ડિપાર્ટમેન્ટને સાથે મળીને, એડી ડિપાર્ટમેન્ટ હોય, મ્યુઝિકવાળા હોય, આર્ટવાળા હોય, મેકઅપવાળા હોય, આ બધાને સાથે અમારે સિંક્રોનાઇઝ કરવું પડે કે ભાઈ, તમે આમાં મેકઅપ કેવો વાપરવાના છે. મેકઅપવાળા એવું અમને પૂછે કે ભાઈ, તમે આ સાડીનો કલર કયો હશે, બ્લાઉઝનો કલર કયો હશે, તો અમે એ પ્રમાણે એની એસેસરી નક્કી કરીએ. તો એકબીજા સાથે વણાયેલા રહેવું પડે. એટલે જેવું અમે એપોઇન્ટ થઈએ ફિલ્મમાં, એવું અમારું કામ દરેકે દરેક ડિપાર્ટમેન્ટ સાથે નાનામાં નાની વિગતો શેર કરવાની, એમની પાસેથી માહિતી લેવાની ને એ સતત ચાલે. એ પછી ફ્લોર પર આવો, એની પહેલાંનો એક પ્રોસેસ આવે કે જ્યારે તમે લુક ટેસ્ટ કરો. હવે તમે ધારો કે જે એક્ટર પસંદ થયો છે એની રિયલ એજ છે 35 વર્ષ, પણ એની સ્ક્રીન એજ છે 85 વર્ષ, રાઈટ? તમે ઘણા બધા બોલિવૂડમાં એ બધા જોયા જ હશે કે ભાઈ, એક્ટરની રિયલ એજ કરતાં આ છે, તો હવે એક લાગશે કેવો ફિલ્મના દિવસે? તો તમે એને સીધું પહેરાઈને ટ્રાય નહીં કરો, તો એના માટે અમારે લુક ટેસ્ટ કરવો પડે. અને એ લુક ટેસ્ટમાં એના કલર, એની હેરસ્ટાઇલ, એનો મેકઅપ, એની એક્સેસરીઝ, એ બધી જ વસ્તુઓ અમે ભેગા કરીને એને એની કમ્ફર્ટ ઝોનને ધ્યાનમાં રાખીને કે ભાઈ, એક્ટરે આ સીન કેટલો લાંબો કરવાનો છે, અચ્છા, ફાઇટ સિક્વન્સ આવવાની છે, તો આમાં આપણે એક જેવા આપણે ત્રણ એક સરખા કપડાં બનાવવા પડશે. તો આ બધી વસ્તુઓ શરૂ થાય લુક ટેસ્ટમાં. એક વખત લુક ટેસ્ટમાં જે અમે વિચાર્યું હોય એના કરતાં અમે આગળ પાછળના બીજા બે ચાર ઓપ્શન રેડી કરીએ અને આર્ટિસ્ટને ટ્રાય કરાવીએ. એ પછી જે ડિરેક્શન ટીમ છે એ લોકો અને ડિરેક્ટરને બધા નક્કી કરે કે ભાઈ, આ ચાર લુકમાંથી આપણે આ લુક ફાઇનલ કરીએ છીએ. લુક ફાઇનલ થાય એટલે એનો સ્ટોક બને. એટલે એમાં પણ બહુ બધી વસ્તુઓ વચ્ચે આવે. કેવી આવે કે ભાઈ, તમે બાર્ટર કરશો કે બાર્ટરમાં શું હોય છે કે ભાઈ, ધારો કે અમારે છેલ્લો દિવસમાં એવું હતું કે બે યાર, છેલ્લો દિવસમાં જેડ બ્લુ અમારી સાથે એઝ એન કોસ્ચ્યુમ પાર્ટનર જોડાયું. જેડ બ્લુને એ વખતે ગ્રીન ફાઇબર નામની એક એમની જે પોલો ટી શર્ટની બ્રાન્ડ હતી એ એમને પ્રમોટ કરવી હતી. મારી પાસે ચેલેન્જ એવી આવી કે મારે ફક્ત ને ફક્ત એ જે ગ્રીન ફાઇબર જે બ્રાન્ડ છે એનું જ કોસ્ચ્યુમ્સ એમને પહેરાવાના. અને એના કારણે ચાર તો આર્ટિસ્ટ હતા, મલ્હાર, યશ, મિત અને આર્જવ. ચાર ફ્રેન્ડની વાત છે, ચારે ફ્રેન્ડનું ગેટઅપ તો જુદો કરવો જ પડે. અને મારી પાસે જેડ બ્લુનું નામ ખરું, પણ મારી પાસે રેક એક જ દુકાનનું, કે એ જ ગ્રીન ફાઇબરમાં એક પોલોનેક ટી શર્ટ હતી, એક ગોળ ગળાની ટી શર્ટ હતી, પેન્ટ હતા, થોડા ટી શર્ટ હતા, ચડ્ડો હતો, આવી બધી વસ્તુઓ હતી. તો અમે એમાંથી ને એમાંથી કેરેક્ટર ઊભા કરે. એટલે ક્યારેક એવી બધી ચેલેન્જીસ આવી જાય અને ક્યારેક બહુ જ ડિટેલિંગ આવે. જેમ કે કસુંબો જેવી ફિલ્મ, તો કસુંબો ફિલ્મમાં અમે લોકોએ, મેં છે ને રજાઈમાંથી કપડાં બનાવ્યા છે, પડદામાંથી કપડાં બનાવ્યા છે, ટેપેસ્ટ્રીમાંથી કપડાં બનાવ્યા છે, જૂટ વાપર્યું છે એટલું બધું.
આયર્નની શીટ્સ વાપરી છે, જાળીઓ વાપરી છે લોખંડની. કઈ વસ્તુ એવી નથી કે જે મેં બાકી રાખી હોય. અને તમે જોઈ હશે કસુંબો ફિલ્મ તો તમને ખબર પડશે કે એનો એટલો કોસ્ચ્યુમ્સ જે રીતે વખણાયા, પણ એ ફિલ્મ દરમિયાન મારું 10 કેજી વજન ઓછું થયું. એટલું મેં એમાં સમય અને એટલું શું કહેવાય, ટેન્શન બી મને એટલું હતું કે આ એક્ટર પહેરી લેશે કે નહીં, આ થઈ જશે કે નહીં, આ હેવી પડશે તો આપણે શું કરશું. અને એક્ટર્સે પણ બહુ જ સરસ ટેસ્ટિમોનિયલ્સ આપ્યા છે એ ફિલ્મ પછી કે એમને મારું કામ કેવું લાગ્યું. એટલે બહુ જ બધી વસ્તુઓ થાય છે કોસ્ચ્યુમ્સ ડિઝાઇન કરવાની. તે છેક પોસ્ટર શૂટ સુધી આવે, ફિલ્મનું શૂટિંગ પતે પછી પોસ્ટર શૂટ આવે, પછી પ્રમોશન આવે, ફિલ્મ રિલીઝ થવાની હોય ત્યારે, તો ત્યારે પણ તમારે જે કેરેક્ટર છે એને કંઈક ને કંઈક સ્ટાઇલ કરવાનું આવે. તો ફિલ્મની શરૂઆતથી લઈને છેક પ્રમોશન રિલીઝ થાય ત્યાં સુધી કોસ્ચ્યુમ ડિપાર્ટમેન્ટ કોઈક ને કોઈક રીતે જોડાયેલું રહે છે સતત.
બેન, કોસ્ચ્યુમ ડિઝાઈનર તરીકે કામ કરતી વખતે તમે કીધું કે કઈ કઈ પ્રકારના પડકારો, પ્રશ્નો આવતા હોય છે, પણ કોસ્ચ્યુમ ડિઝાઈનર તરીકે ઘણીવાર સ્ક્રીન પ્લેનો અચાનકનો રોલ બદલી જાય, કોઈ પાત્ર બદલી જાય, કોઈ સીન બદલી જાય કે કોઈ લોકેશન બદલી જાય, ત્યારે તમારે કેવી પ્રકારની પરિસ્થિતિ થાય?
યસ, આવું તો આવે જ, અને ચેલેન્જ આવે ને તો તમારી બધી ઇન્દ્રિયો પણ ખુલી જાય. એટલે ત્યારે જ તમારી ખરી કસોટી થાય, કારણ કે જો બધું સીધું સીધું ચાલતું હોય ને તો તમને પણ ગેમ રમવામાં મજા ના આવે. તમે ધારો કે ટેસ્ટ મેચ રમતા હોઈએ આપણે, કે વન ડે ચાલતી હોય કે 20-20 ચાલતી હોય, સરસ આપણને ખબર કે આટલો સ્કોર છે ને આટલો કરી દેવાનો છે ને એ એકદમ અચીવેબલ હોય ને તો તમને રસ નહીં જળવાય. પણ એમ લાગે કે હવે ઓછા બોલ છે અને વધારે રન કરવાના છે, વિકેટ પણ હાથમાં નથી, તો તમારી કેવી ઇન્દ્રિયો ખુલે છે, કેવું તમે એ રસાકસી કેવી થાય છે. તો સેમ અમારા ફિલ્ડમાં છે કે જેટલી ચેલેન્જીસ આવે ને એટલું અમે એમાંથી જુગાડ કરતા થઈ જઈએ કે ઘણા બધા પ્રસંગો એવા બને કે કોઈ એક્ટર છે એના ઘરમાં કોઈ એવો પ્રસંગ બની ગયો, જેમ કે અમે જે આ કાશીરા ફિલ્મ કરી તો જયેશ મોરે એક્ટિંગ કરતા હતા અને ડ્યુરિંગ the shoot, એટલે ફર્સ્ટ સ્કેડ્યુલ પછી જ્યારે સેકન્ડ સ્કેડ્યુલની ડેટ આવી એને મીન વાઇલ એમના મધર એક્સપાયર થઈ ગયા. તો એવા કોઈ જે અનઅવોઇડેબલ સર્કમસ્ટન્સીસ હોય એમાં તમારે અમુક નિર્ણયો લેવા પડે. પછી ઘણી વખત એવું હોય કે લોકેશનની પરમિશન ના મળે, લાસ્ટ મોમેન્ટ સુધી એવું હોય કે ભાઈ પછી પોલીસ સ્ટેશનમાંથી આવે કે ભાઈ આ નહીં થઈ શકે આ જગ્યા પર, તો તમે એના બેકગ્રાઉન્ડને ધ્યાનમાં રાખીને કર્યું હોય. તો અમે આવી બધી challenges day by day experience જેટલો તમને ફિલ્મોમાં થાય એમ એમ તમે એમાંથી દરેક એક્સપિરિયન્સથી શીખતા જાઓ. એના કારણે હું થોડો ઓવર સ્ટોક રાખું, એટલે મારી 2-4 ટ્રંક એવા હોય ફિલ્મમાં કે એમાં દરેક એક્ટરની 2-3 વસ્તુઓ એક્સ્ટ્રા હોય કે આવું નહીં થાય ને આવું થાય તો આ, એવી રીતે સાઇઝ પણ એક્સ્ટ્રા રાખીએ, એટલે અમે પહોંચી વળીએ. કોઈ પણ પરિસ્થિતિ આવે ત્યાં અમારી પાસે ટ્રેલર પણ હોય કે ઘણી વખત એવું થાય કે અમને કીધું હોય કે હવાલદાર છે ને એ 32ની કમરવાળો છે, તમે બેન લાવી દેજો, અને પછી ત્યાં ગયા પછી એ હવાલદાર નથી અને સીધો 45ની કમરવાળો આવી જાય. નાનામાંથી મોટું ના થાય, મોટામાંથી તો નાનું થાય. એટલે હું છે ને આ બધી વસ્તુઓમાંથી ઘડાતી થઈ ગઈ. એટલે મને એવું હોય ને તો પણ એક એક પ્લસ બે બે પ્લસ સાઇઝ એક્સ્ટ્રા રાખતી હોઉં મારી સાથે. એટલે મને હજી સુધી ક્યાંય હું અટકી નથી.
અને બેન, હવે તમે તો પોતાના ફેશન સ્ટુડિયોની પણ શરૂઆત કરી છે. એ ફેશન સ્ટુડિયોની શરૂઆત ક્યારે કરી અને હવે કેવા પ્રકારના ઓર્ડરો આવે છે ફિલ્મોમાંથી અને બીજા લોકોના પણ?
મારી ફેશન સ્ટુડિયોની શરૂઆત લોકડાઉનના 6 મહિના પહેલાં કરેલી. 6 મહિના થયા હજી તો મારે બધું ઇનોગ્રેશન કરવાનું બાકી હતું, ફર્નિચર ચાલતું હતું અને લોકડાઉન થયું. 6 મહિના કર્યા પછી નવું તાજો તાજો કલર હતો, તાજો તાજો ફેવિકોલ હતો, શટર ખુલ્યું નહીં. જ્યારે અમે ખોલ્યું ને ત્યારે બધી જ ઉધાઈ હતી અને સંપૂર્ણ મારું ડિસ્ટ્રોય થઈ ગયેલી વસ્તુઓ. એટલે એક બહુ મોટો આઘાત હતો. પણ હું આફતને અવસરમાં પલટવાવાળી વ્યક્તિ છું, જેમ મેં પહેલાં પણ અગાઉ કહ્યું છે. તો મેં બહુ પોઝિટિવલી વસ્તુઓ લીધી, શરૂ કર્યું અને પછી ફિલ્મોમાં જેમ જેમ હું કામ કરતી ગઈ ને એમ એમ આ મારી જે એક્સ્ટ્રા રાખવાની વસ્તુ હતી, મારી પાસે સ્ટોકનો ભરાવો બહુ થઈ ગયો. હવે એક ફિલ્મમાં પહેરેલા કપડાં બીજી ફિલ્મમાં અપાય નહીં, કારણ કે પ્રોડક્શન હાઉસ કે અમે તમને આપીએ છીએ પૈસા, તમે આ ના પહેરાવશો, આ તો આ હીરોએ પહેરેલું છે. તો હું એનઆઈડીને ફિલ્મ પ્રોડક્શન્સ, ધારો કે કોર્સ ચાલે છે તો એમના એક્ઝામ પ્રોડક્શન્સ હોય, ડોક્યુમેન્ટરીઝ હોય, પછી એમાં પણ કપડાં આપવા માંડી. પછી સિરિયલો મારી ચાલતી હતી કલર્સ ગુજરાતી પર 4, હું તુને હું તું તું, પ્રેમની ભવાઈ, રાશિ રિક્ષાવાળી, આ બધી સિરિયલોમાં કપડાં જવા માંડ્યા. હવે શું કરવાનું? તો ઘણા બધા કપડાને રોટેશનમાં હું એક કપડું મારી પાસે રહે, પછી એ 1-1.5 વર્ષ સુધી વાપરું એને જુદા જુદા પ્રોજેક્ટ્સમાં. પછી હું એને રાત્રે નીકળીએ એટલે મારી બર્થડેના દિવસે અમે આ ક્રમ રાખેલો છે કે આ અમારો સ્ટાફ છે એ મને જેટલા વર્ષ થાય ને એના ગુણાકારમાં, એટલે ધારો કે મને 51મું બેઠું તો 51ના ગુણાકારમાં એ લોકો 51 ગુણ્યા 1, 51 ગુણ્યા 2, 3, 5 જેવો અમારી પાસે સ્ટોક એ પ્રમાણમાં એની બેગ્સ બનાવીએ. એક ફેમિલીની બેગમાં અમે લોકો એક મેલ, એક ફિમેલ અને 2 બાળકોના કપડાં મૂકીએ અને પછી રાત્રે 12 વાગે કેક કપાયા પછી ગાડીઓ નીકળી જાય અમારી અને જ્યાં લોકો સૂતા હોય, બહાર સૂતા હોય, ત્યાં એમના દરવાજે કે એમના માથે અમે મૂકીને આવી જઈએ. અમે કોઈ દિવસ એના ફોટા વોટા નથી પડાવતા, પણ આ અમારો ક્રમ રહ્યો છે. એટલે અમારો સ્ટોક સર્ક્યુલેટ થાય છે ને એ લોકોને ફ્રેશ જે કપડાં બહુ પહેરાયા નથી, એટલે ઘસાયા નથી અને જૂનાય નથી થયા, કારણ કે પહેરી પહેરીને એક્ટરે પહેર્યા હોય, પછી તો આપણે ડ્રાય ક્લીન કરેલા હોય, તો એ લોકો નવા કપડાં પહેરી શકે.
એ પછી બીજું એવું થયું કે ફિલ્મોના સોંગ્સ માટે સ્પેસિફિક અમુક કપડાં બને કે ભાઈ 20 મીટર લાંબી સાડી છે, લાંબુ ટેલવાળું ગાઉન છે, જે આપણે તો પછી મેં પ્રી વેડિંગમાં કપડાં આપવાના શરૂ કર્યા. પછી સિરિયલો કરતી થઈ એટલે એક એક સિરિયલમાં એવું હોય કે લીડ આર્ટિસ્ટના છે ને 4થી 5 વાર તો લગ્ન કરાવે જ સિરિયલવાળા, કારણ કે સિરિયલ એમને લાંબી ચલાવવાની છે, વારે વારે લૂપ આવે અને એવું ચાલે. તો એમ કરતાં કરતાં મારી પાસે બ્રાઇડલ કલેક્શન વધ્યું. તો પછી મેં આ એક વસ્તુ શરૂ કરી કે હું અહીંયાથી માત્ર 10 રૂપિયાના ભાડામાં સાડી આપું, કે જે મારી સ્કૂલમાં જે વાલી જે કોઈના ઘરે કચરા પોતું કરવા જાય છે, શાકની લારી લઈને બેસે છે, એમના ઘરે કોઈ પ્રસંગ આવે તો એમને એવી નાનમ ના થવી જોઈએ અથવા એમને હાથ નથી ફેલાવવાનો કે મેડમ તમારો સ્ટુડિયો છે અમે કપડાં લઈ જઈએ. ભારેમાં ભારે સાડી, 10,000ની સાડી બી હું એમને 10 રૂપિયા આપું, કહું કે તમારી મહેનતના પૈસા છે, તમે મારી પાસે કંઈ ઉપકાર કરી, હું તમારી પર ઉપકાર નથી કરતી, તમે માગતા નથી, તમારી જે પરિસ્થિતિ છે તમને જે અનુકૂળ આવે એમ કરીને હું 10 રૂપિયા 20 રૂપિયાના ભાડામાં એમને આપું, એમને એમ થાય કે અમે હકથી લીધું છે. એટલે આવી આવી રીતે મેં ભાડે આપવાનું શરૂ કર્યું ને મારો માલ પણ રોટેટ થાય છે. બહુ જ બધા લોકો લઈ જાય છે. સાઉથની ફિલ્મો પણ અહીંયા મારા ત્યાંથી કામ કરવા આવે છે ને એ લોકો અમદાવાદમાં શૂટ કરતા હોય તો મારા ત્યાંથી થાય. હોલિવૂડની ફિલ્મ અહીંયા થતી હોય અમદાવાદમાં તો પણ મારા કપડાં જતા હોય. તો જુદા જુદા ડિરેક્ટર્સ, એક પ્રોજેક્ટમાં હું હોઉં ના હોઉં કોઈ ફરક નથી પડતો, પણ મારા કપડાં જાય છે દરેક જગ્યા પર.
બેન, એવી કોઈ હોલિવૂડની કે સાઉથની કોઈ ફિલ્મ જેમાં તમારા કપડાં ગયા હોય?
એ છે ને જુનિયર આર્ટિસ્ટ માટે વપરાતા કપડાં છે, એટલા માટે હું નામ ડિસ્ક્લોઝ નહીં કરી શકું, because જે ડિઝાઇનરની એ ક્રેડિટ છે ફિલ્મમાં. કારણ કે એમ તો આપણી ઘણી બધી ફિલ્મો એવી છે કે જેના સોંગ માટે એ લોકો પહોંચી ના વળતા હોય, અથવા કોઈ ડિઝાઇનર નવી નવી હોય, એની પહેલી કે બીજી ફિલ્મ હોય, એણે કામ લઈ લીધું પણ હવે એનાથી પહોંચી નથી વળાતું અથવા એ એક માર્ક સુધી પહોંચી નથી શકતી, તો એ મારી પાસે આવે. એટલે હું એને કહું છું કે ભાઈ મારે તો ભાડાથી કામ છે, ભલે તું લઈ જા. હું એને ગાઈડ કરું, એને ડિઝાઇન કરી આપું એને જોઈતી વસ્તુઓ, પણ હું મારું નામ નથી ડિસ્ક્લોઝ એટલા માટે કરતી કે એ એની ક્રેડિટ છે એ ફિલ્મમાં એઝ અ ડિઝાઇનર. એટલા માટે અમે લોકો એક પ્રોફેશનલ આપણું એક એ હોવું જોઈએ કે એ વસ્તુ આપણે સાચવી રાખવી જોઈએ કે ભાઈ એ મદદથી કર્યું છે તો હવે એ વસ્તુ એની જ છે, ભલે મેં કરી પણ નામ એનું છે માટે એની પાસે કહેવાય.
બેન, જે તે ફિલ્મ માટે તમે as a costume designer sign કરો અને કોઈ ચોક્કસ અમાઉન્ટ સાથે સાઇન કરો, ત્યારે તો તમને એ અમાઉન્ટ ન મળે, ફિલ્મ પૂરી થઈ પછી મળે, તો તમારું ઇન્વેસ્ટમેન્ટ કઈ પ્રકારનું હોય?
બહુ જ સાચી વાત. એક તો મળે એ બી નથી હોતું. આ માધ્યમથી એવું ચોક્કસ કહીશ કે ઘણી બધી ફિલ્મો અને ઘણી બધી સિરિયલો મેં હમણાં છેલ્લા 6 મહિનાથી બંધ કરી, એનું મેઇન રીઝન છે કે પૈસા ટાઈમસર નથી મળ્યા. 8-8 મહિનાની ઉઘરાણી, પ્રોડ્યુસર નાદારી નોંધાઈ દે તો તમે કશું નથી, એની પર લીગલ બી એક્શન નથી લઈ શકતા. રોટેશનમાં તકલીફ અચૂક પડે. મારી પાસે સતત ને સતત સ્ટોક બનતો રહે છે એટલે મને તકલીફ ના પડે, પણ જો કોઈ નવું ડિઝાઇનર હોય તો એને બહુ જ તકલીફ પડે, કારણ કે ક્લોઝ હોય છે, પણ જે પ્રોડ્યુસર તમારી પાસે કોન્ટ્રાક્ટ સાઇન કરાવે ને એણે ફૂદડી તો રાખી જ હોય, એટલે એ તો છટકમારી એની પાસે હોય હોય ને હોય જ. તમને છે ને એડવાન્સ ઘણા બધા લોકોએ મને, મારા લોયર્સ પણ એવું કહે છે કે તમે મેડમ કોન્ટ્રાક્ટ નથી કરતા. કોન્ટ્રાક્ટ કરીએ જ છીએ, તો તમે પૈસા કેમ નથી લેતા? પૈસા પણ લઈએ છીએ. જ્યારે તમારો કોન્ટ્રાક્ટ સાઇન થાય છે ત્યારે તમને જે સર્ટન અમાઉન્ટ નક્કી કરી હોય એનો પહેલો ભાગ તો તમને એ જ દિવસે, સાઇનિંગ અમાઉન્ટના દિવસે બહુ હરખે હરખે પહેલો ભાગ મળી જાય છે. હવે એ તમારી સાઇનિંગ અમાઉન્ટ કરતાં તમારું જે 5 ગણો ખર્ચ થવાનો છે એ તમે તો સાઇનિંગ અમાઉન્ટ મળી છે એટલે તમે તમારું મીટર ચાલુ કરી દો છો. કાપડ લાવી દીધું, એ પૈસામાંથી કાપડ આવી ગયું. What about stitching charge, એ લોકોનું પેટ્રોલ, એ લોકોના પગાર, બરોબર, આપણા સ્ટાફના પગાર, આ બધું બિલ તમારું મીટર ચાલુ થઈ ગયું, પણ તમને ત્યાંથી પછી શું કહે કે મેડમ તમારી પાસે આટલો બધો સ્ટોક છે, સમજો ને, એમ કરીને જે પહેલાં શૂટ શરૂ થવાના પહેલા દિવસે જે તમને પેમેન્ટ મળવાનું હોય ને તમને 20મા દિવસે મળે. પછી તમારા ક્લોઝમાં એવું હોય કે તમારે મિડલમાં આવો, તમે ધારો કે 30 દિવસનું શૂટ છે તો 15 દિવસે તમને ત્રીજો હપ્તો મળશે, તો એ ફિલ્મ શરૂ થયા પછી પણ ના મળે. અને હજી મારી પાસે એવી ફિલ્મોના નામ હું અહીંયા ના બોલી શકું, પણ એ ડિરેક્ટરો સાંભળે તો એમણે એ તો સમજી જ જશે કે ફિલ્મો રિલીઝ થઈ ગયા પછી પણ 5-5 વર્ષ થઈ ગયા, ફિલ્મો રિલીઝ થઈ ગયા પછી એ પૈસા મને હજી નથી મળે. અને છે આવું છે, એટલે આ ચાલતું રહે છે. અને આના માટે એક હવે યુનિયન બની રહ્યું છે અને બનવું જ જોઈએ. અને હું સ્ટ્રોંગલી એવું માનું છું કે હવે જે બીજા નવી જનરેશન, મારામાં તો કેવું છે કે મારો સ્વભાવ લોકો જાણી ગયા છે, મેડમ પાસે જઈશું એટલે મળી જશે, ના નહીં પાડે. હવે મારે ના પાડતા શીખવાનું છે અને હું હવે ઓલમોસ્ટ શીખી પણ ગઈ છું. હવે હું થોડીક બદલાઈ છું, હવે જમાના સાથે બદલાવવું પડશે એવું છે.
બેન, ફેશન ડિઝાઇનર તરીકે તમારે પણ ફેશનેબલ રહેવું પડતું હશે?
ના, એવું નથી, પણ ઘણા બધા લોકો એવું માને છે કે તમારે ફેશનેબલ રહેવું જોઈએ, પણ ત્યારે હું શું કહું છું કે ભાઈ મારું કામ બોલે છે. હવે હું એટ the age of, હું અત્યારે 52 વર્ષની છું, તો હું 25 વર્ષની જ્યારે છોકરીને મારે રેડી કરવાની તો હું એની જેવી તો છમક છલ્લો થઈને ફરવાની નથી, એના જેવા કપડાં નથી પહેરવાની. પણ હા, તમે એક પ્રેઝન્ટેબલ તમે હોવા જોઈએ as an stylist, as an fashion designer, કારણ કે તમને જોઈને લોકોને, સામેની વ્યક્તિને એટલો તો વિશ્વાસ આવવો જોઈએ કે ભાઈ એનામાં કપડાં પહેરવાની સેન્સ છે, એને સ્ટિચિંગની સેન્સ છે, એને ફેશનની સેન્સ છે, તો એ મારું સ્ટાઇલિંગ બી સારું કરશે. એટલા પ્રેઝન્ટેબલ રહેવું જોઈએ, પણ એવું જરૂરી નથી કે મારે એ સ્ટાન્ડર્ડ મેન્ટેન કરવાનું, કારણ કે એવું શક્ય ના બને. Because ચલો ચાલુ દિવસોમાં તો તમે લટક મટક થઈને ફરો કે તમે મેકઅપ કરીને ફરો કે તમે દર 15 દિવસે ગ્રૂમિંગ કરતા રહો, પણ જ્યારે ફિલ્મ ફ્લોર પર હોય ને ત્યારે તમે સતત દોડાદોડ કરતા હોય. ત્યારે સવારમાં સીન લાગેલો હોય, તમે નાહી ધોઈને 5 વાગ્યામાં તો નીકળી ગયા, ફ્લોર પર ગયા, એક સીન શરૂ કરાયો, માર્કેટમાં ગયા, પાછળના સીનની તૈયારી કરી. તો ત્યારે તમે કમ્ફર્ટ ઝોનમાં રહેવા માગો તો અમે જીન્સ ટી શર્ટમાં જ હું સૌથી વધારે રહેતી હોઉં. તો ત્યારે કે હું હીલ પહેરીને પણ ના ફરતી હોઉં, હું સ્પોર્ટ શૂઝમાં જ ફરતી હોઉં કે મારે દોડવાનું છે. તો દેશ એવો વેશ. પણ હું જ્યારે કોઈ ફિલ્મનું પ્રીમિયર અટેન્ડ કરતી હોઉં, ત્યાં જતી હોઉં, તો મારી એક સ્ટાન્ડર્ડ મેન્ટેન કરવા માટે હું એ રીતે થોડીક વ્યવસ્થિત રહું. પણ એવું બિલકુલ નથી કે હું એઝ અ ફેશન ડિઝાઇનર મારે મારી પર એટલો ખર્ચ કરવો પડે. ઓન the contrary ઊંધું થાય છે. મેં છેલ્લા કેટલાય વર્ષોથી સાચું કહું ને તો મેં મારા માટે કપડાં જ નથી ખરીદ્યા, કારણ કે ફિલ્મો માટે ખરીદેલા હોય. અને આઈ એમ બ્લેસ્ડ કે ઘણી બધી મારું જે ફિઝિક છે, મારું મેટાબોલિઝમ એવું છે કે એ મને કોઈ પણ હિરોઈનના કપડાં થઈ જાય. એટલે ઘણા બધાના તો એવું જ થાય કે હું મારા માપે સીવડાવી દઉં એટલે એમને આવી જવાનું હોય. ખાલી મને ભગવાને હાઇટ થોડી ઓછી આપી છે, પણ મેન્ટેન થઈ જાય છે. એટલે હું તો એ બાબતમાં થોડી બ્લેસ છું પણ અને લેઝી પણ છું, બે વસ્તુ છે.
સ્ટુડિયોમાંથી બેન ભાડે પણ કપડાં જતા હશે, લોકો વધારે ખરીદવાનું પસંદ કરે કે ભાડે લેવાનું?
હવે ટ્રેન્ડ બદલાયો છે, હવે લોકો ભાડે વધારે ખરીદે છે, ખરીદતા નથી, ભાડે લે છે. એના 2-3 રીઝન છે કે તમે લગ્નમાં ધારો કે 20-25 હજારનું ઘરચોળું બનાવ્યું કે પાછું રિસેપ્શનની બીજી 20-25 હજાર એમાં ખર્ચ્યા, મહેંદી, હલ્દી, અને રોજ નવા નવા ટ્રેન્ડ આવે અને કોઈને કપડાં રિપીટ નથી કરવા. અત્યારે એટલો ખર્ચો એક વ્યક્તિ માટે, પછી ફેમિલીમાં તમે 5 જણ તો મિનિમમ હો, તો તમે વિચાર કરો એ કપડાનો એટલો ખર્ચ વધે અને પછી શું કે એના માટે આપણે એક નવું કબડ બનાવવાનું અને બધા કપડાં મૂકી રાખવાના. તો અત્યારે જે ટ્રેન્ડ છે કે રોજ બધાને નવું પણ પહેરવું છે અને સરસ પણ પહેરવું છે, હેવી પણ પહેરવું છે. નો ડાઉટ અમારે લોકોને વધારે ઇન્વેસ્ટમેન્ટ થાય, પણ એની સામે અમારો ધંધો છે, અમે એને સ્વીકાર્યો છે. તો કોઈ પણ ધંધો એમને એમ તો થાય નહીં, કુછ લેને કે લીએ કુછ દેના પડતા હૈ. તો એ અમને મળી રહે છે, અમને એવા ઘરાક મળી રહે છે, તો અમે એટલું ઇન્વેસ્ટ કરીએ છીએ. પણ અત્યારે ટ્રેન્ડ એવો જ છે કે લોકો ખરીદવા કરતાં ભાડા પર વધારે ભાર મૂકે છે અને એ સારું પણ છે, એન્વાયરમેન્ટ માટે પણ બહુ જ સારું છે, કેટલો વેસ્ટ ઓછો જાય.
બેન, ફિલ્મો સિવાય બીજા કોના કોના માટે કોસ્ટ્યુમ ડિઝાઇન કરો છો?
જો હવે ધારો કે નવરાત્રિ આવી તો બહુ જ બધા એન્કર્સ છે, જેમ કે આરજે મેઘા છે, ખુશી છે, શિવાની પાંડે છે, એવી રીતે સિંગર્સ છે, આદિત્ય ગઢવી છે, જીગરા છે, કિંજલને તો નથી પણ આપણે નામ ભૂલી ગઈ, ઉમેશ બારોટ છે, જિગ્નેશ કવિરાજ છે, એટલે ઘણા બધા સિંગર્સ, કૌશલ પીઠડિયા આ વર્ષે નથી કરતા આપણે એમને, એમણે ગયા વર્ષે કરેલા. પછી રિષભ આહિર, બહુ જ બધા સિંગર્સ, બહુ જ બધા એન્કર્સ. પછી જે આપણા ફિલ્મ લાઇનના જે મેઇન લીડ એક્ટર્સ છે એમને દરેક દરેક જગ્યાએ જવાનું હોય, મહેમાન તરીકે હાજરી આપવાની હોય, એમને પરફોર્મન્સ કરવાનું હોય, તો ઘણા બધા આર્ટિસ્ટ આપણી પાસે એવી રીતે કોલેબમાં આવી અને આપણી ડિઝાઇન્સ પહેરે છે. અને આઈ એમ બ્લેસ કે એ લોકોને બહુ જ સરસ રીતે બધું ફિટિંગ આવી જાય છે, એમની કમ્ફર્ટ ઝોન સચવાય છે, બહુ હેવી પણ નથી હોતું, ગરબા ગાવામાં પણ સરળતા રહે. 4-5 કલાક પહેરીને એમને જુદા જુદા જગ્યાએ, કારણ કે દોડાદોડ જ હોય, એક ગ્રાઉન્ડ પરથી બીજા ગ્રાઉન્ડમાં જવાનું, ફિલ્મ પ્રમોશન આવતી હોય કોઈ ફિલ્મ નવરાત્રિ દરમિયાન, તો એમને અમદાવાદમાં 10 જગ્યાએ એક જ દિવસ મળ્યો હોય કે ભાઈ આ પહેલું નોરતું છે ને આ 4 જગ્યાએ તમારે જવાનું છે, તો અટાયર તો એક જ છે. તો એ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને અમે કરતા હોઈએ છીએ. ને ઘણા બધા એટલે અત્યારે હું ટોટલ 67 આર્ટિસ્ટ મેનેજ કરી રહી છું.
આ હતા પૌરવીબેન જોશી, કે જેઓ પોતે કહે છે કે મને એ જુગાડુ કોસ્ચ્યુમ ડિઝાઈનર તરીકે પણ ઓળખવામાં આવે છે. અલગ અલગ ફિલ્મો માટે, અલગ અલગ નાટકો માટે કે વ્યક્તિગત કોઈ વ્યક્તિઓ માટે પણ તેઓ ફિલ્મના કોસ્ટ્યુમ ડિઝાઇન કરે છે. અને તેમના પણ પોતાના પ્રશ્નો પણ છે કે ફિલ્મ સાઇન કર્યા બાદ તેમને પોતાનું વળતર નથી મળતું અને સમય લાગતો હોય છે વળતર મળવા માટે. ખેર, એ તો બધી જગ્યાએ હોતું હોય છે. તેઓ કહે છે કે તેમનું યુનિયન પણ બનશે અને હવે તેઓ ના પાડતા શીખી ગયા છે. કેમેરામેન મુકેશ ડોડિયા સાથે ભાર્ગવ મકવાણા, ETV Bharat, Ahmedabad.